આગકાંડ સર્જાયો ત્યારથી જ પોલીસની ભૂમિકા શંકાસ્પદ હતી. ટીઆરપી ગેમ ઝોનને ફાયર એનઓસી માટે કાર્યવાહી ચાલુ હોવાની વાતો કરવામાં આવી. એફઆઈઆરમાં ફરિયાદીનું નામ બદલી નાખ્યું. ટીઆરપી ગેમ ઝોનમાં અધિકારીઓ અને નેતાઓના ફોટા સામે આવવા, આ બધું જ રાજકોટ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવતું હતું. એટલા માટે જ ગૃહ વિભાગે એક જ ઝાટકે ત્રણ આઈપીએસ અને એક આઈએએસની બદલી કરી નાખી. જુઓ આ રિપોર્ટ.
જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સવાયઝેડ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. તો આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
રાજકોટ પોલીસ અને તંત્ર કદાચ આ પિતાની હૈયા વરાળ ભૂલી ગયું છે. યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિન જૈન રાજકોટ આગકાંડના આ ત્રણ મુખ્ય આરોપીઓ છે. આ એ આરોપીઓ છે જેમને રાજકોટનું પોલીસ તંત્ર બચાવવા માંગી રહ્યું છે. જી હા, રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની ગોઝારી ઘટનામાં અનેક પરિવારના કુળદીપક બુઝાઈ ગયા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે રાજકોટ પોલીસ આ હત્યાકાંડના આરોપીઓને બચાવવામાં લાગી છે. આ દાવો એટલા માટે કરવામાં આવી રહ્યો છે કેમ કે રાજકોટ પોલીસ કમિશનરનું નિવેદન અને રાજકોટ ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસરનું નિવેદન વિરોધાભાસી છે. રાજકોટ પોલીસ કમિશનરે રવિવારે કરેલ પ્રેસ કોન્ફરન્સમાં ટીઆરપી ગેમ ઝોન પાસે ફાયર એનઓસીનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસરે જાહેર કર્યું હતું કે ટીઆરપી ગેમ ઝોન જ્યારથી બન્યો ત્યારથી આજ દિન સુધી ફાયર એનઓસી માટે કોઈ અરજી જ નથી કરી.
જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
ટીઆરપી જ્યાંથી સ્ટાર્ટ થયું હતું ને જ્યાં આ જે ઘટ દુર્ઘટના બની ત્યાં સુધી અત્યારે કોઈ ફાયરમાં અરજદાર થયેલ નથી. અત્યારથી ફાયર એનઓસી પણ આપવામાં આવેલ નથી. ના ના, અત્યારે કોઈ વસ્તુ આપવામાં આવેલ નથી. કે અમારા દ્વારા કે અમારી પાસે કોઈ પણ અભિપ્રાય કે અમારા અમારા દ્વારા કોઈ એનઓસી આપવામાં આવેલ નહોતું કે ત્યાંથી અમારી પાસે કોઈ એવી માંગણી પણ આજ દિન સુધી કરવામાં આવેલ નહોતી. અને બીજી વસ્તુ કે અમે સાઈડ ઉપર ફર્સ્ટ ટર્નઆઉટમાં બી હતા તો ત્યાં ઇન્સ્ટોલેશનના કામ ચાલુ હતા, એટલા વસ્તુના અમે જોયેલા છે.
આ દાવા વિશે એવું ના કહી શકાય કે રાજકોટ પોલીસ કમિશનરને માહિતી દોષ થયો હોય, પરંતુ સવાલ એ જરૂરથી થાય છે કે આખરે પોલીસની ભૂમિકા શંકાના દાયરામાં કેમ છે?
એસઆઈટીની ટીમ હાલ બી રાજકોટ ખાતે અવેલેબલ છે. એ લોકોની તપાસ સંપૂર્ણ ચાલુ છે. આમાં કોઈ બી અધિકારીઓ, જે કોઈ લોકો આની જોડે, આ પરમિશન જોડે કે આ ડિપાર્ટમેન્ટો જોડે સંકળાયેલા છે, એમાંના કોઈ બી લોકો પર કોઈને બી છોડવામાં નહીં આવશે અને જે કંઈ પગલાં ભરવાના છે એ કડક પગલાં ભરવામાં આવશે અને આ કામગીરી ચાલુ જ છે. તબક્કાવાર જેમ જેમ રિપોર્ટ આવતો જશે એમ એમ આ કામગીરી આગળ વધારવામાં આવશે.
રાજકોટ પોલીસની આ બેદરકારી રાજ્ય સરકારને પણ ઉડીને આંખે વળગી. રાજ્ય સરકારના ગૃહ વિભાગે સૌથી પહેલા સાત પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા અને ત્યારબાદ સાંજ પડતા પડતા પોલીસ અને મ્યુનિસિપલ કમિશનર સહિત મોટા પાયે બદલીનો આદેશ બહાર પાડ્યો. રાજ્ય સરકારે ત્રણ આઈપીએસ અને એક આઈએએસને રાજકોટમાંથી હટાવી દીધા છે. રાજકોટના પોલીસ કમિશનર તરીકે રાજુ ભાર્ગવને હટાવીને બ્રજેશ કુમાર ઝાની નિમણૂક કરી. રાજકોટ મનપા કમિશનરના પદ પરથી આનંદ પટેલને હટાવી દેવામાં આવ્યા. ડીપી દેસાઈને રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનર બનાવવામાં આવ્યા. રાજકોટ એસીપી તરીકે વિધિ ચૌધરીને હટાવીને મહેન્દ્ર બાગરિયાને કમાન સોંપાઈ. રાજકોટ ડીસીપી ઝોન બેના ડોક્ટર સુધીર દેસાઈની પણ બદલી કરી દેવામાં આવી. તમામ ત્રણ આઈપીએસ અને આઈએએસની રાજકોટમાંથી હટાવીને વેઇટિંગ ફોર પોસ્ટિંગ પર રાખી દેવામાં આવ્યા. બીજી તરફ આ મામલે સુઓમોટો હાથ ધરતા હાઈકોર્ટે બીજી વખત સુનાવણી કરી હતી, જેમાં રાજકોટ મહાનગરપાલિકાનો ઉધડો લઈ નાખ્યો હતો. કોર્ટે આકરા શબ્દોમાં ઝાટકણી કાઢતા કહ્યું કે અમને સરકારની મશીનરી પર ભરોસો નથી રહ્યો. કોર્ટના નિર્દેશો છતાં આવી ઘટનાઓ બને છે. અઢાર મહિનાથી તમને આ ગેમ ઝોન વિશે ખબર જ નહોતી? ઉદ્ઘાટનમાં આરએમસી કમિશનર જાય છે તો કોર્ટના નિર્દેશોનું શું કર્યું? આ ઘટના માટે સંપૂર્ણ રીતે આરએમસી કમિશનર જવાબદાર છે. ટીઆરપી કંપની સાથે ભાજપના નેતાઓના સંબંધને લઈને કોંગ્રેસ પણ લાલઘૂમ છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ કરીને કહ્યું કે ટીઆરપી ગેમ ઝોનના આરોપીઓ સાથે ભાજપના નેતાઓના સંબંધ હતા અને આ ગેરકાયદે ચાલતા ગેમ ઝોનમાં ભાજપના નેતાઓ પણ જતા હતા.
બીજેપી ટીમ અહીંયા લખવામાં આવ્યું છે, બીજેપી ટીમ આ જગ્યાએ જાય છે. હવે આવા લોકો જતા હોય ત્યાં તમે નાના અધિકારીને, કોઈ પીઆઈ એ વખતે કોણ હતો, એને સસ્પેન્ડ કરવાથી રાજી થશો?
આ સૌથી વધારે ગંભીર બાબત, collector Shri, S P, municipal commissioner Shri, ઝોનના પોલીસ અધિકારી, આ બધા જ અધિકારીઓ ત્યાં જઈને.
એટલે કે વિપક્ષ પણ સરકારને આ મુદ્દે ઘેરવાનો પ્લાન બનાવી ચૂક્યું છે. જો કે મોડી સાંજે સરકાર દ્વારા અધિકારીઓની બદલી કરાતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે જોવું એ રહ્યું કે એસઆઈટીની તપાસમાં હવે કોનું નામ બહાર આવશે. Bureau report, Zee media.